યુવા જોડો યાત્રા કઈ યોજાણી છે, કેટલા લોકો જોડાયા હતા, કઈ રીતના હતું?
આજે વિંછીયા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા યુવા જોડો જનયાત્રાનું એક આયોજન કરવામાં આવ્યું, જેમાં વિંછીયા તાલુકાની અંદરથી 46 46 ગામની અંદરથી કોંગ્રેસ સાથે જોડાયેલા તમામ આગેવાનો આ રેલીની અંદર, આ યાત્રાની અંદર જોડાણા. અને આ યાત્રાનો એક જ હેતુ કે આ ભ્રષ્ટ ભાજપ સરકારની સામે પૂરી તાકાતથી લડવા માટે સમગ્ર ગુજરાતની અંદરથી બધા યુવાનોને એક આહવાન કરવામાં આવ્યું કે આ ભ્રષ્ટાચારી સરકાર સામે નિડરતાથી લડવા માટે યુવાનોએ આગળ આવવું પડશે અને યુવાનોએ વધારેમાં વધારે નિડરતાથી કોંગ્રેસ સાથે જોડાવવું પડશે.
કયા કયા મુદ્દા રહેશે જોડાવા બદલ?
હાલ અત્યારે ગુજરાતની અંદર આમ જોઈ લો એટલે શિક્ષણના મુદ્દા, જેમાં સરકારી સ્કૂલો, અનેક સ્કૂલો બંધ કરી, સ્કૂલોની અંદર શિક્ષકની ઘટ, મનરેગા કૌભાંડ, સૌની યોજનાની અંદર કૌભાંડ, ખેડૂતોના દેવા માફ કરવાની વાતો વચ્ચે ખેડૂતોનો પાક વીમો જે આપતા એ બંધ કર્યો, શિક્ષિત યુવા બેરોજગાર, મોંઘવારી જેવા અનેક રોજગારો નથી મળતા યુવાનોને. આવા મુદ્દાને લઈ અને મેં સમગ્ર ગુજરાતના ગામડે ગામડે જઈ અને લોકોને કોંગ્રેસ તરફ જોડશું ને યુવાનોને ટ્રેન કરી અને સરકાર સમક્ષ જ્યાં પણ અત્યાચાર અન્યાય થાય છે એની પૂરી તાકાતથી લડવા માટે યુવાનોને એક યોદ્ધાનું રૂપ આપી અને નિડરતાથી લડવા માટે તૈયાર કરવા માટે આ યુવા જોડો એકતા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.